111માં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે વિભા કેયુરભાઈ પટેલ દ્વારા વિવિધ ક્ષેત્રમાં ભારતનું નામ દુનિયામાં રોશન કરનાર પ્રથમ 111 મહિલાઓના નામ સહિત તેઓ દ્વારા ડિઝાઇન કરેલી 111 ફૂટ લાંબી સાડીનું પ્રદર્શન યોજાયું હતું. 8 માર્ચ 2024ના રોજ 111માં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે વિભા કેયુરભાઈ પટેલ દ્વારા વિવિધ ક્ષેત્રોમાં ભારતનું નામ દુનિયામાં રોશન કરનાર પ્રથમ 111 મહિલાઓના નામ સહિત ડિઝાઇન કરવામાં આવેલા 111 ફૂટની સ્વરચિત લાંબી સાડીનું પ્રદર્શન તેમજ વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ લંડનમાં નોંધણી સર્ટિફિકેટનું આયોજન કરવામાં આવ્યું છે. એના અંતર્ગત અમે બધા એક સમાન એવી સદભાવના સહ વિભાબેનને એમના જોડે સહભાગી એવા સહકલાકાર વૈશાલી અમીન, ઉન્નતિબેન દલાલ, કૌશલબેન શાહ, નિકુંજભાઈ ગાંધી, કિંજલબેન ઓડેદરા, નીલ હલદર તેમજ કરણ પઢિયારને એમના સર્ટિફિકેટ આપવાનું એમના વાઘોડિયા રોડ સ્થિત ચિત્રકલા વેલી આર્ટ સ્ટુડિયો પર આયોજન કરવામાં આવેલ હતું.
8 માર્ચ 2024, 111મો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના દિવસે સાડી પેન્ટિંગ કરી હતી. 111 ફૂટની સાડી બનાવી હતી. એ પેન્ટિંગ કરીને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ લંડનમાં એનું નામ આવ્યું હતું. તેમાં ભારતની જે જે પહેલી મહિલા ક્રિકેટર હોય, મહિલા કુકિંગ હોય, મહિલા પાયલોટ હોય, એના નામ લખવામાં આવ્યા હતા. એ નિમિત્તે જે વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ લંડનમાં જેનું સર્ટિફિકેટ આવ્યું હતું, એ સર્ટિફિકેટને અમે બધા જે કલાકારો જે સાથમાં હતા, વિભાબેન પટેલ, ઉન્નતિબેન, કૌશલબેન, વૈશાલીબેન, નીલભાઈ, કરણભાઈ અને અમે બધા ભેગા થઈને એક સાડી પેન્ટિંગ કરી હતી. તેને અમે આજે સર્ટિફિકેટ દ્વારા, ગેટ ટુગેધર દ્વારા બધાને સર્ટિફિકેટ પ્રોવાઈડ કરવામાં આવે છે આજે.